Hi friends, aje apne banavshu kela ni wafer. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. એકદમ ઓછા ખર્ચામાં અને સેમ બાર જેવી જ. ઘણા લોકો એમ કહેતા હોય છે કે સેમ બાર જેવી વેફર ઘરે નથી બનતી, પણ તમે જોઈ શકો છો કે સેમ એકદમ બજારમાં મળતી હોય ને સેમ આ જ રીતથી આપણે ઘરે બનાવશું અને એકદમ ઓછા ખર્ચામાં બની જાય છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો મેં અત્યારે 1 કિલો કાચા કેળા લીધા છે. આ રીતે એકદમ કાચા કેળા હોય ને એ લેવાના છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. આ રીતે આપણે કટિંગ કરી લેશું ને છાલ ઉતારી લેશું. તો સેમ આ રીતે જ છાલ ઉતારવાની છે, કારણ કે જો તમે આ રીતે ઉતારશો ને તો એકદમ સરસ છાલ ઉતરી પણ જાય છે અને કેળા કાળા પણ નથી પડતા. આ રીતે છાલ હોય ને એ જ કટિંગ કરવાની અને આ રીતે આપણે હાથેથી કાઢી લેવાની. આ રીતે સરળતાથી છાલ નીકળી જાય છે. તો આ રીતે આપણે બધા કેળાની છાલ ઉતારી લેવાની છે. આ રીતે સેમ આ પ્રોસેસ કરવાની છે. હવે આપણે બાઉલમાં પાણી લીધું છે, એમાં 1 ચમચી આપણે મીઠું એડ કરશું. આને આપણે હલાવી લેવાનું છે અને આ છાલ ઉતારેલા કેળા છે તે બધા જ આ મીઠાવાળા પાણીમાં એડ કરી દેવાના છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એક વાટકીમાં થોડું પાણી લીધું છે, એમાં અડધી ચમચી મીઠું એડ કરી અને આ રીતે આપણે હલાવી લેવાનું. તો આપણું તેલ આવી ગયું છે. હવે આપણે વેફર છે તે પાડી લેશું. આ રીતે લાંબી ચિપ્સ આપણે પાડવાની છે. તમારે કોઈ પણ શેપ, ગોળ શેપમાં કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ હું અત્યારે આ રીતે લાંબી ચિપ્સ છે તે બનાવું છું. આ રીતે આપણે વેફર છે તે પાડી લેવાની. હવે આપણે આને આ રીતે ચમચાએથી થોડી છૂટી આ રીતે પાડી લેવાની, એટલે ચીપકે નહીં. થોડી ચડી જાય ને એટલે આપણે એમાં જે મીઠાવાળું પાણી જે આપણે બનાવ્યું છે તે આપણે 1 ચમચી જેટલું એડ કરવાનું છે. તો હું અત્યારે 1 ચમચી એડ કરીશ, વધારે એડ નથી કરવાનું, કારણ કે તેલ ગરમ હોય અને વધારે આમ ઓલું થાય એટલે. પણ આ રીતે જો તમે પ્રોસેસ કરશો તો વેફર છે તે એકદમ સરસ ક્રિસ્પી થાશે અને થોડી ખારી પણ થઈ જશે. મીઠું એડ કરવાની પણ વધારે જરૂર નથી લાગતી આ રીતે બનાવવાથી, અને સેમ બાર જેવી જ વેફર બને છે. તો આપણી વેફર છે તે સરસ રીતે ચડી ગઈ છે. આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે આની પ્લેટમાં લઈ લેશું.
સેમ આ જ પ્રોસેસ કરવાની છે. આ રીતે આપણે બધી વેફર છે તે પાડી લેવાની છે. આ જ રીતે આપણે બધી વેફર છે તે બનાવી લેશું. તો આપણી આ વેફર પણ તળાઈ ગઈ છે. આપણે બધી જ વેફર છે તે બનાવી લીધી છે. હવે આપણે આમાં અડધી ચમચી કરતાં થોડો વધારે ચાટ મસાલો એડ કરશું. જો તમારી પાસે સંચળ પાવડર હોય તો તમે તે પણ એડ કરી શકો છો, અથવા થોડો મરીનો પાવડર એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. પણ અત્યારે મારી પાસે અવેલેબલ નથી, એટલે મેં ફક્ત ચાટ મસાલાનો જ ઉપયોગ કર્યો છે. તો એકદમ સરસ આપણી કેળાની વેફર છે તે બની અને તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી આ રીતે. તો તમે પણ આ રીતે બનાવશો એટલે જરૂરથી તમારાથી પણ સેમ બાર જેવી જ વેફર ઘરે બનશે અને ઓછા ખર્ચામાં. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.